આક્ષેપો કર્યા છે તદ્દન ખોટા ખોટા ને ખોટા એમની સિવાય કોઈ સાચી વાત છે જ નહીં કારણ કે અમારા કિન્નર અખાડાની અંદર માંથી એને બાયકાત કરેલા છે તેથી એને આમ બહુ આમ કહેવાય ને કે ઓલું ફીલ થાય છે અત્યારે માણાના હાથમાં પૈસા ના આવે એટલે એના હાથમાં બધું આવું ફીલ થાય છે કે આમ જલ્દી હું કંઈક બની જાઉં મને મારા ગુરુ અમારા રાજકોટ કિન્નર અખાડા તો ઠીક પણ ઓલ ઇન્ડિયાના કિનારે મને ગાદી સોંપેલી છે મને કોઈ

બસ મારું એટલું જ કહેવાનું છે કે તદ્દન આક્ષેપો ખોટા છે અને વાત કરે છે પાંચ લાખ રૂપિયાની કે પબ્લિકમાંથી કાયમ પાંચ લાખ રૂપિયા આવે છે તો પબ્લિક એવું ગાંડું થઈ ગયું નથી કે મને કાયમના લાખ પબ્લિક આપી અને અમારા અખાડા અંદર પાવલી ભાગ મારા ગુરુનો બને છે પાવલી ભાગ મારો બને છે અને જે પણ બીજો ભાગ વધે છે મારા એ એવું કે છે કે મને હજાર રૂપિયો આપી દે છે મીરનું બધું તો તો મીર અત્યારે ઘરે જામનગર ની અંદર ભાડે રહી છે બે વર્ષથી મારે એમને કોઈ પણ એવો હોત તો બંગલો મેં ગાડીઓ લઈ દીધું હોત ગાડીઓની તો બધું મારા ગુરુ ના નામે છે મારા નામે છે જયારે મારે રાજકોટ ની અંદર નહીં રહેવાનું થાય ત્યારે બધું મારા ગુરુ ને સોંપવાનું થાય કેવું બાકી અત્યારે મારી પાસે જે પણ કઈ છે એ મારા ગુરુ છે અખાડા વસ્તુ છે અને નિકિતાનું એવું કહેવાનું થાય છે કે મને બધું લઈ દો એમ વિવાદ વિવાદ ચાલુ યા થયો છે કે એને રાજકોટની અંદરમાં પરાણે માગવું છે પબ્લિકોને હેરાન કરવા છે બરોબર છે પણ અમારે રાજકોટની અંદરમાં અંદર એવું હાલતું નથી

અને રહી વાત ઓપરેશનની કે ઓપરેશન કરાવ્યા પછી કિન્નર ઓરિજિનલ થઈ જાય છે તો એ વાત ખોટી છે જ હોય છે ચાહે ઓપરેશન થયા પહેલા અથવા ઓપરેશન થયા પછી એની હાલચાલ બધી લેડીઝ જેવી નાગણ જેવી જ હોય છે જેમાં પ્રેમ કે પહેલા હું એક છોકરો જ હતી અને નિકિતા એક છોકરો જ હતી બરાબર છે આ જ હકીકત છે પછી તમે બેડી ચોકડીએ જાઓ કે માલા માધા પર ચોકડીએ જાઓ બરાબર ને મેડિકલના ટેસ્ટ રિપોર્ટ કરવામાં આવે તો એનામાં ઓલરેડી હોર્મોન્સ એવા લેડીઝ જેવા જ હોય છે એ તો ડોક્ટર તમને જાતા ભેરા જ કહી દેશે કે આ એક શું છે બરાબર છે પેલા ગે પ્રવૃત્તિમાં આવતા હોય છે પછી ગેમાંથી કદાચ એને સારી બુદ્ધિ આવે કે અમારે સેક્સિવિટી વર્ક નથી કરવું તો એ કિન્નરમાં આવે છે તો એમાં અસલી શું ને ડુપ્લિકેટ શું કોઈ છરો મુકાવે ઓરિજિનલ થઈ જાય છે કોઈ ઓપરેશન કરાવ્યા પછી ઓરિજિનલ થઈ જાય છે એવું મારા માન્યમાં કે મારા ગાદીપતિ રાજકોટના કંચનદેહ છે એમના માન્યમાં કે મારા કોઈ પણ ઓલ ઇન્ડિયાના પેક છે એમાં એવું આવતું નથી ઓરિજિનલ ને ડુપ્લિકેટ નો કોઈ પ્રશ્ન જ નથી એમની સાથે તો એમની સાથે જે નશા કરે છે બે થી ચાર જણા છે અને મારી સાથે અમદાવાદ અમદાવાદના ના પંદરસો કિન્નર છે રાજકોટ ગોંડલ જેતપુર જામજોધપુર જામનગર જેતપુર વીરપુર અને પેટલાદ પેટલાદના કિન્નરો પછી અમદાવાદના કિન્નરો ઓલ ઇન્ડિયા ઓફ સૌરાષ્ટ્ર કિન્નર મારી સાથે છે જો હું આજે ખોટી હોત તો કોઈ કિન્નર મારી પેરા ઉભા નો રે જો હું મિહિરને બધુંય આપી દેતી હોત તમારા ગુરુએ ગાદી ને મારી પાસેથી લઈ લીધી હોત પેલો તો મારું નામ મિહિર છે પેલો તો હું તમારા બધા ન્યૂઝ ચેનલ વારાનો આભાર કરું છું કે તમે હું તમારા ત્યાં આવ્યો બરોબર મારું કહેવાનું ખાલી એટલું જ છે કે જે આ નિકિતા દેરિયા રાજકોટમાં એ મારા ઉપર એવો આક્ષેપ કરે છે કે મિહિર મીરા દેનો લવર છે અને એવું બધુંય છે અને એ એવું કહે છે કે તમે ઇન્સ્ટાગ્રામમાં એના વિડીયો જોવો તો અત્યારે મીડિયાના માધ્યમથી એટલું કહેવાનું કે ઇન્ફ્લુએન્સર જે હોય એ ગમે તેના સાથે વિડીયો બનાવી જ શકે છે બરોબર છે અને વિડીયોથી વિડીયો સાથે બનાવી એવું પ્રૂફ નથી થાતું કાંઈ એનો લવર છે કે જે કાંઈ પણ હોય બરાબર છે અને હું મીરા સાથે રહું છું એ મારા ફેમિલીમાં પણ એક્સેપ્ટ છે મારા ફેમિલીને પણ ખબર છે બરોબર એ મારા ઉપર ખોટા આવી રીતના આક્ષેપ નાખે છે કે ભાઈ હું આવી રીતના આ મને પહેરાવે છે જે બધું મને આપે છે તો એનું પ્રૂફ એ મને આપી શકે છે બરોબર કે એને ગાડીઓ લઈ દે છે કે એક્સ વાય છે બરાબર છે એ એને મને કહેવું જોઈએ બાકી એ જે ખોટા મારા ઉપર આક્ષેપ કરે છે બરાબર એનો ન્યાય તમે લોકો મીડિયાવાળા અથવા સરકારી બરાબર કોઈ કર્મચારીને એ લોકો લઈ આવશે બરાબર બાકી ખોટા આક્ષેપ કઈ રે કાંઈ થાતું છે નહીં બરાબર મારે એટલું જ જણાવવાનું કે જે આ તદ્દન એવું કે છે કે મિહિર આવી રીતના આમ છે ઓલું પેલું છે તો એ કાલે એ કાલે મીડિયામાં એવું કીધેલ છે કે મીરાને મિહિરે મને સોરઠિયાવાળી સર્કલે બોલાવી અને એવું કીધું સમાધાન માટે કે હું તમારા પાસે માફી માંગુ છું તમે આવી જાઓ એ નિકિતા દે એવું કે છે બરોબર છે તો અમે એને સમાધાન માટે ને અમે એને માફી માંગતા હોય તો એ કઈ રીતથી આવા જે સ્ટન્ટ કરે છે ફિનાઇલ પીને કે મીરા દેના અને મિહિરના ત્રાસથી હું આવું કરું છું બરોબર જો અમે એને માફી માંગવાનું કહેતા હોય બરોબર છે કે અમે ભાઈ તારા પાસે માફી માંગી લઈ છીએ તો એ પછી આ આક્ષેપ તો ખોટા જ કરે છે ને કે અમે આના ત્રાસથી ને આવું બધુંય કરે છે બરાબર અને જો અમે એને ત્રાસ કે એવું કંઈ પણ આપ્યું હશે બરાબર તો એ રજૂઆત કરે બરાબર મારું એટલું જ કહેવાનું છે કે મેં એને કોલ કર્યો કે મારું રેકોર્ડિંગ એના પાસે હોય કે ભાઈ મિહિરે ધમકી આપી કે મિરાદે ધમકી આપી બરાબર મારું ક્યાંય પણ આટલા દિવસમાં છેલ્લા મહિના દિવસમાં એના સાથે કોલ રેકોર્ડિંગ હોય બરાબર એ રજૂઆત કરે બાકી ખોટી રીતના આક્ષેપ કરે નહીં બરાબર ખોટા આક્ષેપ કરશે તો હું એક ફેમિલી વાળો માણસ છું બરાબર તો હું મારું ફેમિલી બધા સાથે લઈ અને હું કાયદેસરની કાર્યવાહી કરીશ ને આગળ વધીશ મારો સમાજ મારા સાથે છે